ફરિયાદીની ફેક્ટરીમાં આવી અને જે મહિલા કામ કરતી હતી એના બાળકો એની સાથે આવેલા હતા એનો વિડીયો ઉતારી અને બાદમાં સીટી વિનાયક મંદિર પાસે આ ફરિયાદને બોલાવી અને વિડીયો બતાવી અને બાળ મજૂરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપી અને 5100 રૂપિયા માંગ્યા અને ઓનલાઈન પેમેન્ટ સ્વીકાર્યું હતું કે બાબતની ફરિયાદ આપેલી હતી ફરિયાદ વેરીફાઈ કરવામાં આવી ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જે ભારતીય ન્યાય સંહિતા છે એની કલમ 308 2 308 5 અને 54 મુજબ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે બે આરોપીઓ છે એને અરેસ્ટ કરવામાં આવ્યા છે આ જે આરોપીઓ છે એમની વિરુદ્ધ એક અઠવાડિયા પહેલા પણ આ જ રીતે ફરિયાદ થયેલી હતી અને એમાં પણ એ લોકોના રિમાન્ડ મેળવી મેળવી લેવામાં આવ્યા હતા હાલે આ બંને આરોપીઓને અરેસ્ટ કરી આગળની પૂછપરછ અને તપાસની કામગીરી ચાલુ છે આ છે બંને ગુના સેમ એમઓ થી જ કરવામાં આવ્યા છે અગાઉ પણ જે ફરિયાદી હતા એમનો પણ વિડીયો ઉતારી એમની ફેક્ટરીમાં જઈ અને બાળકોનો વિડીયો ઉતારી અને બાળ ગુનો દાખલ કરવાની ધમકી આપી આ જે બંને સોકોલ્ડ પત્રકારો છે કે જેમાંથી સુરજ વિરેન્દ્ર રાજપૂત છે એ જીઈ ન્યૂઝ નું આઈડી ધરાવે છે અને મનોજ રવિશંકર શર્મા છે એ એડી ન્યૂઝ માં કામ કરે છે એ પ્રકારે પોતાની ઓળખ આપી અને બાળ મજૂરી નો ગુનો દાખલ કરવાની ધમકી આપી અને ઓનલાઈન પેમેન્ટ જે છે એકાવનસો રૂપિયા એ સ્વીકારતા હતા એટલે આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળ તપાસ અમારી ચાલુમાં છે એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે હાલ અરેસ્ટ કરી અને અમારી તપાસ ચાલુ છે